નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું વસુંધરા સાડીમાં. આજે આપણે જોવાનું છે પશ્મિના સિલ્કમાં એકદમ નવી ડિઝાઇન બતાવવાની છે, એકદમ ઢીંગલી ટાઈપની ડિઝાઇન બતાવવાની છે. 7થી 7 કલર મેચિંગ રહેવાના છે. એ પહેલાં મારી ચેનલમાં નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બહુ સરસ ડિઝાઇન લઈને આવી ગયા છે મિત્રો. પશ્મિના સિલ્કમાં ટોટલી 5 કલર રહેવાના છે. આપણે પહેલાં ડિઝાઇન આપણે ઓપન કરીને જોઈએ. એકદમ બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે. જોઈ શકો છો અંદરની પાલોની ડિઝાઇન. આ કોઈ પ્રિન્ટનું કામ નથી મિત્રો, જોઈ શકો છો. અને એકદમ હેન્ડવર્કનું કામ રહેવાનું છે મિત્રો. બહુ સરસ ડિઝાઇન છે, યુનિક અને ફેન્સી ટાઈપ વસ્તુ છે. જોઈ શકો છો આ અંદરની એમની ડિઝાઇન રહેવાની, બહુ સરસ ડિઝાઇન રહેવાની છે. અને આ એમની બોર્ડર રહેવાની છે. બોર્ડર પણ એકદમ કલમકારી ટાઈપની બોર્ડર રહેવાની છે, તમે જોઈ શકો છો. હવે આપણે આખો પીસ તમને ઓપન કરીને બતાવીએ. આખી ઓલ ઓવર ડિઝાઇન જ રહેવાની છે મિત્રો, જોઈ શકો છો આખી ડિઝાઇન. અને મારા ચેનલમાં તમે નવા વિડીયોને શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજ રોજનું નવું નવું કલેક્શન લાવતા રહેશે. અને આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પણ એમના મેચિંગનું જ રહેવાનું છે, એ પણ તમે જોઈ શકો છો. બ્લાઉઝ બેલ્ટ અને કમર બેલ્ટ એક્સ્ટ્રા રહેવાનો છે, એ તમે જોઈ શકો છો. બ્લાઉઝ અને કમર બેલ્ટ રહેવાનો છે અને આ એમનું બ્લાઉઝની ડિઝાઇન રહેવાની છે. આપણે તમને કલર મેચિંગની વાત કરીએ છીએ. તમારો જે મનગમતો કલર હોય તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા મિત્રો. એકદમ યલો કલર, પીઠીનો કલર રહેવાનો છે, એ તમે જોઈ શકો છો. પછી ડાર્ક પિંક કલર રહેવાનો છે અને આ વ્હાઇટ કલર રહેવાનો છે. ટોટલી આપણે 5 કલર રહેવાના છે. અને અમારા ડમી પીસમાં પહેલાં એ બી તમે જોઈ શકો છો, એ બી બહુ મસ્ત કલર રહેવાનો છે. બ્લુ મોરપીસ કલર ટાઈપનો રહેવાનો છે. જોઈ શકો છો તમે આખી ડિઝાઇન. અત્યારનો હાઇલાઇટ કલર છે, નવો કલર છે. અને મિત્રો, મારો વિડીયો તમને પસંદ આવે, વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ન ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજે રોજનું નવું નવું કલેક્શન લાવતા રહે છે. અને ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.